અમારા જે વ્લોગર હોય એમનો આ પ્રોબ્લેમ કે ગમે ત્યારે ભૂલી જવાય, કેમેરો જોડે જ રાખવો પડે, જે બી આવે શૂટ કરવું પડે. સિસ્ટર હતી ત્યાં સુધી બ્લોગ સ્ટાર્ટ કરો ત્યાં સુધી ચા પી લીધી. 4 વાગ્યાનું એલાર્મ મૂકીને ઊંઘ્યો હતો રાત્રે, ઉઠ્યો 7:30. અને આમનો પાછો નવો ડ્રેસ આવ્યો સિસ્ટરનો. આમાં એક બીજી વસ્તુ ગાઈસ કે ઓનલાઈન એક બ્લુટૂથ મંગાયા હતા મુએ.
કેવો લાગે છે?
એક તો તૈયારી ફાઇનલ કમ્પ્લીટ થઈ ગઈ, સરપ્રાઈઝ છે એટલે અત્યારે નહીં કહેવાય, કાલના બ્લોગમાં જોવા મળશે. આ બધી તૈયારી છે ને Engagement anniversary થઈ રહી છે કે મેળ પડી ગયો આજે, કે રહેવાના હતા આજે. આ આપણો ભાઈનું સલૂન. કેટલા પૈસા હાલવાના? Hi everyone, good morning, welcome back to my vlog. And આજનો વ્લોગ ચાથી શરૂઆત કરું છું. જો હા, કેમ કે અડધી પીને ભાઈ યાદ આવે કે વ્લોગ તો લીધો નથી, એટલે અમારા જે વ્લોગર હોય એમનો આ પ્રોબ્લેમ કે ગમે ત્યારે ભૂલી જવાય, કેમેરો જોડે જ રાખવો પડે, જે બી આવે શૂટ કરવું પડે. અને મતલબ ડેલીનું છે આ તો, જો કે કંઈ બી કોન્ટેન્ટ શોધવાના ચક્કરમાં જો કે બધું અધૂરું અધૂરું ચાય ઠરી જશે. જો કે સિસ્ટર હતી ત્યાં સુધી બ્લોગ સ્ટાર્ટ કરો ત્યાં સુધી ચા પી એ લીધી, હાથમાં લઈને પેલું કહેવાય ને, હા આ બધા બહુ ફોડ્યા છે. તો આજે કેટલા વાગે હું તો કેટલા વાગે 4 વાગ્યાનું એલાર્મ મૂકીને ઊંઘ્યો હતો રાત્રે, જે આગળનો વ્લોગ એન્ડ કર્યો 12 વાગે, હા 12 12:30. 4 વાગ્યાનો એલાર્મ મૂકી ઉઠ્યો જ નહીં, ઉઠ્યો 7:30. તો હજુ વ્લોગ આજનો કાલનો તમને જોવા મળ્યો છે કદાચ 11-12 વાગે, લેટ થઈ ગયો કેમ કે એડિટ જ કરીને પછી ઊંઘવાનું હતું, પણ એ બી ના થયું.
આ લાલ લાલ લાલ.
બકા લે હીરાલાલ ચા લે લેવા જઈને ચાવાળો ઉપર આવ્યો તો ચા પી લઈને તો ઠરી જશે. અને આમનો પાછો નવો ડ્રેસ આવ્યો સિસ્ટરનો, આમ આગળ થઈ જશે, નવો ડ્રેસ આવ્યો જો આર્મી જેવો,
ક્યાં કેવો લાગે છે?
આર્મી જોતી હોય ને જોજો,
કેવો લાગે છે?
સારો લાગે, એવું નહીં ખરાબ નહીં લાગે, સારો લાગે.
પોસ્ટર પેલો લાલ પોસ્ટર જેવો લાગે.
છે. હું તને હું ફોટો લો બી રહે થોડી આમ, થોડી આમ, હા થોડી, હા જો સારો લાગે ડ્રેસ તો જોરદાર. સિસ્ટર જશે ઘરે એન્ડ હવે સાંજે મળીશું બધા, કેમ કે હું બી થોડી વારમાં નીકળું છું ઘરે.
આવજો.
કેટલા વાગે જો તો ફોનમાં, એક તો મારા ફોનની એક બી વોચ લાવવી પડશે કે આમ ફેસ પર આમ કરું ને તો આમ ટાઈમ બતાવે.
હા,
પેલી બધી વોચ છે ને એ બધી કંઈ કામની નહીં. હાચે મતલબ જો આમ તમે હાથ કરો ને એટલે આમ સ્ક્રીન પર આમ દેખાય ને એવું હોવું જોઈએ કે મારા એક હાથમાં ફોન હોય, આમ તો હોય નહીં ખબર. આમ એક આવા આમ કે આમ કરો એટલે ઓટોમેટિક એની સ્ક્રીન પેલી બતાવે તમને, એ લાવવી પડશે. કેટલા વાગે જો ને?
8 વાગી ગયા છે.
હા 8:02 થઈ, આપણે 9:30 ઘરે જવાનું છે.
8:02, 8:02. ચલો, हम अभी निकलते हैं.
ચલો
આ જાય થોડી દઈશ.
ઓલાય તો હા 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 આપણા પેકિંગમાંથી નીકળ્યું હોય તો બેઠા બેઠા આ આ આ જુઓ મજા આવે છે કે આ એક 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 ફોડવાની બહુ ટાઈમ પાસ થાય છે કે સવાર સવારમાં બીજું કંઈ કામ નહીં તો આ લઈને બેઠા છીએ. હા એક બીજી વસ્તુ ગાઈસ કે ઓનલાઈન એક બ્લુટૂથ મંગાયા હતા મુએ. ગૂગલ પેમાં મને પહેલાં કૂપન મળી હતી, એ કૂપનના યુઝથી મેં કોઈ કંપનીના છે, મતલબ કઈ કંપનીના છે તમને કહી દઉં, ક્લુ કેન્ડી એવું કંઈક છે, તો એ મંગાવી હતું, પણ બહુ ખરાબ નીકળ્યા.
જુઓ તમને સ્ક્લુ કેન્ડીનું છે કંપનીની, પણ આ બેકાર નીકળ્યા, કોઈ કામના રહ્યા નથી. તો બી આપણે એને બરાબરનું કહેવાય ને કે ઘસી જવું, મતલબ એને આખું ખોલીને ફેંદી લઈશું, ચાલુ થશે તો યુઝ કરી લેવાનું. પણ ઓનલાઈનમાં મને પહેલાં બી વિશ્વાસ નહોતો ને અત્યારે બી નથી, પણ મેં એ વળી જોઈને મંગાવી લીધું, તો હું તો નથી માનતો ઓનલાઈનમાં. તો તમે બી કદાચ કોઈ બી વસ્તુ મંગાવો તો ચેક કરીને પછી લેવાની, નહીં તો પછી એને નીકળ્યા પછી ડિલિવરી રિટર્નનું ઓપ્શન હોય નહીં, તમે પૈસા તમારા બી જશે અને નુકસાન થશે. તો જોઈને વસ્તુ પછી જ લેવાની. ગાઈસ, 9 વાગી ગયા છે, હવે જઉં છું ઘરે, ફટાફટ નીકળું છું. ચલો ગાઈસ, વાગી ગયા છે 9:11, ફટાફટ નીકળીએ છીએ, ચાવી બાવી નીકાળીએ અને ચલો ઘરે જઈએ ફટાફટ. ચલો ગાઈસ, આહા વેધર જુઓ ખાલી, વાદળી વાદળા અને વરસાદ તો જો કે પડ્યો છે, સવારથી જ ચાલુ હતો, અત્યારે બંધ થઈ ગયો છે. ચલો નીકળીએ ઘરે ફટાફટ. ત્યાં સુધી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને એન્ડ વ્લોગને. લિફ્ટ બી આવી ગઈ છે એન્ડ ફટાફટ ઘરે જઈએ. એન્ડ ડેલી રૂટીન છે, પણ કાલથી મતલબ આજે તારીખ છે 30, તો 31 તારીખે એન્ડ પહેલી તારીખે ત્યારથી મારા નેહાના બ્લોગ જોડે આવશે, જોડે બનાવીશું. મારી બર્થડે આવે છે, મારી ને નેહાની બંનેની. મારી 15 ઓગસ્ટ છે અને નેહાની અમે તમને કાલે કહીશું જોડે બ્લોગમાં. તો મળીએ છીએ એ બર્થડે બ્લોગમાં અને એન્ગેજમેન્ટ બ્લોગમાં. મારા અને નેહાના બંનેના બ્લોગ બર્થડેના આવશે, એન્ગેજમેન્ટના બી આવશે. તો ચલો ઘરે જઈએ ફટાફટ. એન્ડ આજે તો અલગ છે દિવસ, ચલો તમને બતાવીશું આગળ ક્યાં જઉં છું, શું છે. તો આ પડી આપણી ફોર વ્હીલર, ચાવી બી ખોટી નાખી દીધી યાર. ઓકે ગાઈસ, આવી ગયો છું ઘરે એન્ડ ટ્રેક તો મારી નીચેથી લડી જ ગઈ જો કે હા ખરાબ. ઓકે ગાઈસ, ડેલીની જેમ નીકળી પડ્યા છીએ આપણે ડે ડ્યુટીમાં એન્ડ આજે હાફ ડે કરવાની છે, કેમ કે કાલે Engagement anniversary છે, તો થોડી તૈયારી બી કરવાની છે. તો પહેલાં આજે 2 વાગ્યા સુધી છું, પછી હાફ ડેની છુટ્ટી લઈને પછી જે બી Shopping કરવાની છે કરી લઈશું. પહેલાં પહોંચી જઈએ ટાઈમ ટુ ટાઈમ. ગાઈસ, પહોંચી ગયો છું.
2 hours later.
હા, ચમકી ગયા પણ. ચલો, સલૂનનું તો એક તો પૂરું થયું કામ, કપડાં લેવા જવાનું અને હજુ મોજડી લેવા જવાનું. તારે આબુ હો?
લઈ લીધો ને અંદર. ભલે હવે હરખો લે.
એક તો વચ્ચે ફોન આવ્યો વ્લોગમાં. ચલો, એક તો તૈયારી ફાઇનલ કમ્પ્લીટ થઈ ગઈ અને આવતી પેલી એનિવર્સરીમાં તો આજે હતો ભાઈ અમારી જોડે.
આ વખત નહીં હોય
આ વખતે બી થોડા બહાર રાખ્યું, સરપ્રાઈઝ છે એટલે અત્યારે નહીં કહેવાય, કાલના વ્લોગમાં જોવા મળશે. આ બધી તૈયારી છે ને Engagement anniversary ની થઈ રહી છે. કે ચલો મસ્ત સેવિંગ. તો હવે જઈશું આપણે કપડાનું ઠેકાણું પાડીએ. ચલો, કે આજે મંગળવાર હતો પણ મેળ પડી ગયો આપણો, મેં કે રહેવાના હતા આજે. ચલો, આ આપણો ભાઈનું સલૂન.
હવે કટ કરો.
હા સારું, ચલો હવે નીકળીએ. એક તો આ ખીલ વચ્ચે ખબર નહીં ક્યાંથી આવીને ટપક્યો હો. કેટલા પૈસા હાલવાના?
200 રૂપિયા.
ના, વધારે જ માગશે પાછું. છૂટા લે હાલ.
500 બહુ થઈ ગયા. હું પાર્ટી કરી લઈશ.
એ બીજા છૂટા પાછા બહુ ખર્ચો. ડિસ્કાઉન્ટ કઈ કર સારું છે.
300 300.
ઓકે ગાઈઝ, તો પરફ્યુમ બી લઈ લીધું છે એન્ડ હવે જવું છું ઘરે. સલૂનનું બી કામ પતી ગયું. કપડાં લેવા આવી ગયા છીએ.
A few moments later.
કપડામાં વધારે કંઈ ઠેકાણું પડ્યું નહીં, ખાલી ઓનલી ફોર એક ટી શર્ટ લીધી છે. ઘરે જઉં છું. ચલ, કપડાનું સેટિંગ થયું નહીં એન્ડ ખોટી મગજમારી ગરમીની થઈ ગઈ બહુ. એસીમાં રહેવાય નહીં, બહુ બહુ બૂમ પડી જાય. ચલો ઘેર આવી ગયો છું, ફ્રેશ થઈ જઈએ. ચલો પહેલાં જમી લઈએ, બાકી છે. તો ચલો પહેલાં આપણે નહીં લઈએ એન્ડ પછી જમવામાં તો પછી જમી લઈએ છે. ઠંડુ ઠંડુ પાણી છે ને બોસ, બહુ મજા આવે. હા હા હા, જમી લઈએ. બહુ લેટ થઈ ગયું છે આજે તો, 2 વાગી ગયા. તો પહેલાં નહીં લઈએ ફટાફટ અને પછી જમી લઈએ. ચલો ઘરે આવીને ફ્રેશ થયો ને ત્યારે શાંતિ થઈ બોસ. આહા, જો વેધર કોઈ નહીં કહે કે અત્યારે ચોમાસું છે, ફૂલ ગરમી, ફૂલ એટલે ફૂલ ગરમી. કોઈ ના કહે કે વરસાદ જેવી સિઝન, કાલે વરસાદ આટલો બધો આવ્યો તો આટલું બધું સુરતમાં પાણી પડ્યું, એવું મને કોઈ એંગલથી લાગતું નથી. વાદળા ક્યાંય નહીં, ફૂલ તડકો છે બસ. વાહ, ચલો જમી લઈએ. તો આજનું જમવાનું આજે બપોરે અહીંયા ઘરે, કેમ કે આજે લંચ બોક્સ લઈને ગયો હતો પણ પછી નીકળ્યો ત્યારે ઘરે જ લઈ લીધું હતું. તો રોટલી છે, સબ્જી છે અને દાલ ભાત છે અને છાશ છે. ચલો જમી લઈએ, કેમ કે આજે બહુ દિવસ પછી ઘરે બપોરે જમવાનું મળ્યું છે. કેમ કે આમ તો ડ્યુટી પર એટલે ત્યાં જમીએ, આજે ઘરે. અને આ બી પેક કરેલું જે સવારે લઈ ગયું હતું એ છે, કેમ કે આને ફેંકીએ તો મમ્મી બૂમ પડાવી દે. તો ચલો પેલા જમી લઈએ. તો જમ્યા પછી કંઈક મીઠું મમ્મી જો કે લઈને આવી છે શ્રીખંડ. તો ઘરે રહીએ ને તો બસ આ ફાયદો છે, જો કે કંઈક ના કંઈક અલગ જ ખાવા મળે. બાકી લંચ બોક્સમાં તો ખાલી એક જ હોય જે બી પેક કર્યું હોય. ઘરે આ ફાયદો છે. જો જમ્યા પછી શ્રીખંડ ખાઈએ છીએ, ચલો, અને પછી બ્લોગ એડિટ કરવાનો છે. ઓકે ગાઈઝ, વાગી ગયા છે 8:30, જો કે 9 વાગ્યા છે સોરી. એન્ડ ઘરે શૂટ ના થયું, પછી મહેમાન હતા તો. અને હવે જઉં છું હોસ્પિટલ. કાલે મસ્ત બ્લોગ આવશે, જોઈ લેજો. ચલો અત્યારે પહોંચી જઈએ હોસ્પિટલ. આવી ગયો છું હોસ્પિટલ. ખોલ જા સિમ સિમ.
આવી ગયો છું હોસ્પિટલ. હા, તો દેખાતું જ નથી. વાહ. આગળના જે બ્લોગ તમે લોકો જોયા, બહુ પ્રેમ મતલબ આપ્યો છે તમે લોકોએ, તમારા લોકોનો બધાનો સપોર્ટ છે. ચલો, હોસ્પિટલ આવી ગયો છું, કામ પતાઈ 9 ને જો કે 20 થઈ છે, કામ પતાઈને પછી મળીએ. બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે અને બહુ જરૂરી વાત કરવી છે, તો હું ફ્રી થઈને પછી આપણે લોકો ચર્ચા કરીએ. હા, ચલો.
A few moments later.
કામ પતી ગયું છે અને વાગ્યો છે 1. એન્ડ અત્યારે વ્લોગ એડિટ કરી અને મને યાદ આવ્યું કે વ્લોગ એન્ડ તો કર્યો નથી, કેમ કે કામમાં ને કામમાં પછી ભૂલી જ ગયો. ઇમ્પોર્ટન્ટ વાત બી કહેવાની હતી એ જ કે કાલે મારી અને નેહાની Engagement anniversary છે, તો કાલે હું અને નેહા બંને જોડે વ્લોગમાં હોઈશું. એન્ડ તમને કાલે નવી જગ્યા જોવા મળશે. કાલે ક્યાં જવાનું છે, શું છે, હા તે આજે બી પ્લાન કર્યો છે અને કાલે બી કાલે સારી જગ્યાએ જઈને અને સેલિબ્રેટ કરીશું, વ્લોગ બનાવીશું, રીલ બનાવીશું, બધું જ કરીશું. તો કાલે વ્લોગ જોવાનું ના ભૂલતા એન્ડ સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો. મસ્ત મસ્ત વ્લોગ હવે જોવા મળશે, તમને લોકો બી એન્ટરટેનમેન્ટ થશો અને અમને બી મજા આવશે. સપોર્ટ કરતા રહેજો. I hope તમને આજનો વ્લોગ ગમ્યો છે. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, જય દ્વારકાધીશ. ઓકે.